Welcome to Jay ma Annapurna kitchen. હું ઇલાબી આહિર, આપ સૌને મારા જય દ્વારકાધીશ. તો આજે આપણે બનાવીશું પાણીપુરીની પૂરી. પાણીપુરી આપણે જો બહાર લેવા જઈએ ને તો ખૂબ મોંઘી મળે છે અને આપણને ગમે તેવા તેલમાં તળેલી હોય છે. તો આપણે ઘરે પૂરી બનાવીશું તો તેમાં હું તમને એક સિક્રેટ વસ્તુ બતાવીશ. તે તમે સિક્રેટ વસ્તુ નાખશો તો તેનાથી પૂરી ફૂલશે સરસ રીતે અને ક્રિસ્પી બનશે અને બહુ સરસ બનશે પૂરી. તો હવે આપણે જોઈ લઈએ પૂરીની રેસીપી. પાણીપુરીની પૂરી બનાવવા માટે આપણે લઈ લઈશું 1 કપ મેંદો. મેંદો રેગ્યુલર ખાતા હોય તે આપણે લેવાનો છે, બહુ જાડો નથી લેવાનો. 1 કપ મેંદાના લોટની સામે આવી રીતના આપણે 2 કપ રવો લઈ લઈશું. રવો બહુ ઝીણો નથી ને બહુ જાડો નથી, જો થોડો કણીદાર છે, મતલબ મીડિયમ છે. તો મેજરમેન્ટમાં 1 કપ મેંદો અને 2 કપ રવો, આ રીતે જ આપણે મેજરમેન્ટ રાખીશું. હવે હું મોટા વાસણમાં ટ્રાન્સફર કરી લઈશ રવો અને મેંદો મિક્સ કરી લઈશું અને સરસ રીતે હવે આપણે આનો લોટ બાંધવાનો છે. આમાં આપણે સોડા ખાર કે ઈનો કોઈ પણ વસ્તુનો યુઝ નથી કરવાનો. તો આપણે એક સિક્રેટ વસ્તુથી જ લોટ બાંધવાનો છે, તે છે સોડા. તો લોટ બાંધવા માટે આપણે સાદી સોડા લઈ લઈશું. અહીંયા મેં 10 વાળી બોટલ લીધી છે. તમારે જેટલી ક્વોન્ટિટીમાં બનાવવાનો હોય એટલી તમે સોડા લઈ શકો છો. ફ્રેન્ડ, તમે આવી રીતે પૂરી બનાવશો તમારે બહારની પૂરી પણ કોઈ દિવસ લાવવાની જરૂર નહીં પડે. બહારની મોંઘી મોંઘી પૂરી લાવવા કરતાં આપણે ઘરે ચોખ્ખી વસ્તુમાંથી પૂરી બનાવી તો બહુ ઇઝી પડે. આ લોટને આપણે કડક લોટ બાંધવાનો છે. લોટ તે આપણે કડક લોટ બાંધી લઈશું. તો જુઓ, તમે જોઈ શકો છો અહીંયા આપણે મીઠું અને સોડા નાખી અને આવી રીતનો કડક લોટ રહે એ રીતે બાંધવાનો છે. જુઓ, તમે જોઈ શકો છો કેટલો લોટ કડક છે. આપણે પહેલાં તો ફક્ત આ રીતનો જ લોટ બાંધવાનો છે. હવે આ લોટને આપણે 5થી 7 મિનિટ સુધી રેસ્ટ આપી દઈશું. આપણે રવો નાખ્યો છે એટલે રવો પાણી વધારે પીવે છે, એટલે આપણે તેને ભીનું કપડું ઢાંકવું. જો એ રીતનું ભીનું થોડું નીચરતું છે, આ રીતે જ આપણે કપડું ઢાંકવાનું છે. લોટ થોડો કૂણ આવી જાય ત્યાર પછી જ એને આપણે સરખી રીતે મસળી લેવાનો છે. તો હવે 7-8 મિનિટ બાદ આપણે જોઈ લઈએ, લોટ કૂણ આવી ગયો છે. હવે આપણે આને મસળી લઈશું. જો અહીંયા આપણો સરસ લોટ કૂણવાઈ ગયો છે. આમાં આપણે જરૂર પડે તો 1 ચમચી પાણી નાખવાનું. એ રીતે જો કડક લાગે તો જ 1 ચમચી પાણી આપણે એડ કરવાનું, નકર નહીં કરવાનું. જો મસ્ત એકદમ સોફ્ટ લોટ તૈયાર થઈ ગયો. હવે આપણે તેના નાના લુવા કરી અને એકદમ ઝીણી ગોળી કરી લઈશું. પહેલાં એક સાથે બધો લોટ બહાર નહીં કાઢવાનો, પહેલાં અડધો જ લોટ બહાર કાઢી અને સરસ કૂણી નાખવાનો, પછી પાછો ફરીથી લોટ બહાર કાઢવાનો.
તો ફ્રેન્ડ, મેં આગળ પણ રગડા પાણીપુરીનો વિડીયો મેકેલો છે ચેનલમાં અને કાચી કેરીની પાણીપુરીનો પણ વિડીયો મેકેલો છે આગળ. આજે તો હું ફક્ત પૂરીનો જ વિડીયો બનાવું છું દર્શક મિત્રો માટે, તો તે બંને વિડીયો મારી ચેનલ પર જઈ અને જોઈ શકો છો. તમને જો મારી રેસીપીના વિડીયો ગમતા હોય તો જય મા અન્નપૂર્ણા કિચનને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક જરૂર કરજો અને વધુમાં વધુ શેર કરજો. તો જુઓ, આપણે પૂરીની સાઇઝનો લોટ કાઢી લીધો છે. હવે આપણે તેને એક બાઉલમાં લઈ લઈશું. હવે આપણે તેની ઉપર થોડું તેલ ગ્રીસ કરી લઈશું. ત્યારબાદ તેને આપણે ગોળી વાળી લઈશું. આવી જ રીતે આપણે બધી જ ગોળી વાળી લઈશું. જુઓ, આપણે આ રીતની નાની નાની ગોળી તૈયાર કરી લીધી છે. હવે આપણે જેમ એક એક પૂરી બનાવતા જઈશું એમ એક એક ગોળી લેતા જઈશું. ત્યાં સુધી આપણે આને ઢાંકીને જ રાખવાનું, આપણે ખુલ્લી નહીં રાખવાની. પૂરી બનાવી તો પણ આને ઢાંકણ ઢાંકીને જ રાખવાનું. હવે આપણે એક એક ગોળીનું લેતા જઈશું, પૂરી વણતા જઈશું. પૂરી નાની નાની બનાવવાની છે. વેણાને આપણે બે ઠાગા, 2 થી 3 ઠાગા મારી તો પૂરી તૈયાર થઈ જાય. બીજી પણ પ્રોસેસ તમને આગળ બતાવવાની છે. જો આપણે હાથે પૂરી વણી નાખી છે. હવે આપણે એને આની ઉપર ઘીનું કપડું રાખી દઈશું, પૂરી સુકાય નહીં. હવે હજી પૂરી થોડી બનાવવાની છે. હવે તમને બીજી આગળની પ્રોસેસ બતાવું છું. તો બીજી રીતમાં અહીંયા મેં થાળી લઈ લીધી છે. આવી રીતનું કોઈ પણ વાસણ સેટ કરી લેવાનું. આની જગ્યાએ તમે ત્રાસ પણ લઈ શકો છો. હવે એક નાનું ગુંડું લઈ લઈશું, તેને થોડું મસળી અને મોટો રોટલો તૈયાર કરી લઈશું. એટલે રોટલો એટલે આપણે આની પતલી રોટલી બનાવવાની છે અને રોટલા નથી બનાવવાના, પણ થોડોક મોટો બનાવવાનો છે એટલે હું તેને રોટલો કહું છું. તેને આપણે ભાખરી જેવું ગુંડલું વાળી લઈશું. આવી રીતે ગુંડલું વાળીશું એટલે ફરતી જે કોર આવે તે ફાટે નહીં. અને હવે આપણે મોટી સાઈઝમાં વણી લઈશું. જો આપણે આ રીતનો રોટલી તૈયાર કરવાની છે મોટી, અને આપણે વેરણ આપણે ફરતી કોરે ફેરવાનું છે અને એક સરખી રોટલી બનાવીને તૈયાર કરવાની છે. પતલી કે જાડી આવી રીતે નથી રાખવાની, એક સરખી રોટલી બનાવવાની છે સરસ રીતે. આપણે પૂરીની સાઈઝમાં કટ કરી લઈશું. અહીંયા મેં ગ્લાસ લીધો છે, તમારે ઘરે કોઈ પણ વાસણ હોય પૂરીની સાઈઝમાં તે તમે લઈ શકો છો. તો ફિર તમે આવી રીતે પૂરી ઘરે ચોક્કસ બનાવીને ટ્રાય કરજો, બહુ સરસ ઘરે તૈયાર થાય છે અને ક્રિસ્પી બનશે. વધારાનો લોટ છે તે આપણે કાઢી લઈશું.
મસ્ત પૂરી બની છે ને. હવે આપણે આ પૂરીને ગરમ તેલમાં ફ્રાય કરી લઈશું. તેલ ગરમ મેં પહેલેથી જ થવા રાખી લીધું. તો હવે આપણે પૂરીને ફ્રાય કરી લઈશું. આપણે એક એક પૂરી કરી અને આપણે આ રીતે ફ્રાય કરી લઈશું. જો મસ્ત મજાની ફૂલીને દળિયા જેવી થાય છે ને, આપણે પૂરીને ગોલ્ડન બ્રાઉનનો રંગ થાય ને એ રીતે તળવાની છે, મતલબ રતાશ ઉપર થાય ને એ ત્યાં સુધી આપણે પૂરીને તળવા દેવાની છે. તેલ આપણે એકવાર ગરમ સરખું કરી લેવાનું છે અને તેલ સરખું ગરમ હશે તો જ એકદમ પૂરી ફૂલીને દળિયા જેવી થશે. ગેસની ફ્લેમ આપણે પછી ધીમી કરી દેવાની છે. તો જુઓ, મસ્ત મજાની ફૂલી ગઈ છે પૂરી. તો આવી જ રીતે બધી પૂરી આપણે સરસ રીતે તળી લઈશું. તો અહીંયા પરફેક્ટ તૈયાર થઈ જશે આપણી પાણીપુરીની પૂરી. બહુ સરસ ઘરે ક્રિસ્પી કરારા બને છે. તમે એકવાર આ પૂરી ચોક્કસ ટ્રાય કરજો. જુઓ, હું તમને તોડીને બતાવીશ. તો જુઓ, બની છે ને કરકરી પૂરી, એકદમ બહાર જેવી, જરા પણ પોચી નથી બની. તો ફ્રેન્ડ, આવી જ નવી નવી રેસીપી શીખવા માટે જય મા અન્નપૂર્ણા કિચનને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરજો અને વધુમાં વધુ શેર કરજો. ફરી મળીશું આવી જ નવી રેસીપી સાથે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી thank you. જય દ્વારકાધીશ, જય સિયારામ.